આજે આપણે એક બે નાનકડી ઉદાહરણ સ્વરૂપની એક બે વાતો લઈ અને જીવન કેવી રીતે જીવી શકાય છે, માણી શકાય છે, આનંદ પ્રમોદ કરી શકાય છે એ વિશે થોડી એક બે વાતો કરીશું અને આપણે શું ભૂલ કરી રહ્યા છીએ એ વિશે પણ હું તમને બતાવીશ. તો એક ખેડૂત કાકા હતા, ઉંમર 75 વર્ષ ઉપર હતી અને જિંદગીની હાડમારીઓ મહેનત કરી અને પછી ઢળતી ઉંમરે બીમાર પડ્યા. ખૂબ દવા દારૂ કર્યા પણ તબિયત લથડતી જતી હતી અને છેવટે જીવનનો અંતિમ કાળ આવી પહોંચ્યો. ટૂંકમાં મરણ પામવાની ઘડીઓ ગણાવા લાગી. હવે ઓસરીમાં બહાર ખાટલો રાખેલો, એ કાકા થોડી વાર ભાનમાં આવે અને એક બે સેકન્ડમાં પાછા બેભાન થઈ જાય. પણ જ્યારે ભાનમાં આવે ત્યારે ગમાણ તરફ આંગળી ચીંધે અને થોડા ગુસ્સામાં હોય એવું પાછા તરત બેભાન પર થઈ જાય. તો જે એમને ત્રણ દીકરા હતા એ બધા પથારીની આજુબાજુ આવી ગયેલા, એમની પત્નીઓ પણ ઊભી રહી ગયેલી. દાદાની ઘડીઓ ગણાઈ રહી છે. એક છોકરાની પત્નીએ કીધું કે જલ્દી ડૉક્ટર બોલાવો, આ દાદા કંઈ બોલી શકતા નથી અને ઈશારા કરે છે ગમણ તરફ, એમને કંઈક બોલવાનું શક્તિ આવે એવું કંઈક કરો. એટલે મનમાં બધાને એવું કે ત્યાં કંઈક દાટ્યું હશે ધન, અને જો બતાવે તો પછી કંઈક કહે આપણને તો કંઈક સંપત્તિ મળે. છોકરાએ તરત જ મોબાઈલ ફોન કર્યો, તાબડતોબ ડૉક્ટર આવી ગયા. ડૉક્ટરને બધી વાત કરી. ડૉક્ટરે કીધું કે આ દાદા બહુ જીવે એમ છે નહીં, દીકરાઓ કીધી, એ તો વાત સાચી, પણ તમે કાંઈક એવી દવા ઇન્જેક્શન આપો જે કાંઈક 2-5 મિનિટ ભાનમાં આવી અને કાંઈક કહે, કારણ કે વારે ઘડીએ ગમાણ તરફ આંગળી ચીંધે છે, કાંઈ બોલી શકતા નથી ને પાછા બેભાન થઈ જાય છે. ડૉક્ટર હોશિયાર હતો, આ લોકોની મનની લાલચ પણ સમજી ગયો. એણે કીધું, ભાઈ ઇન્જેક્શન છે મારી પાસે, એની કિંમત 10,000 રૂપિયા થશે. તો પેલી જે દીકરાની વહુ હતી એ બોલી, ભલે બે આપી દો, ભલે 20,000 થાય, બે ઇન્જેક્શન આપી દો, કંઈક હરખું બોલે તો ખરા ને. ડૉક્ટરે તો ફટાફટ બે ઇન્જેક્શન એ કાકાને આપી દીધા. કાકા ફટ દઈને ભાનમાં આવી ગયા અને ઉલળીને બોલ્યા, અલ્યા શું ડફોળિયાઓ, તમને ક્યારનો કહું છું, પેલી ભેંસ છે સાવરણી ચાવી જાય છે ને, ક્યારનો ઈશારા કરું છું, સમજણ પડતી નથી ને. અને ફટ દઈને કાકા તો લૂટકી ગયા, મરણને શરણ, ઉલળી ગયા, ઉપર પહોંચી ગયા. અને દીકરાઓએ પોક મૂકી. બીજા દિવસે દીકરાએ પેલી એની પત્નીને કીધું કે યાર તે તો 20 રૂપિયાની સાવરણી હાટું યાર 20,000 બગાડ્યા. પણ ખેર વાતનો મર્મ એ છે કે મરતા સુધી એ કાકાના મગજની અંદર હાય હોય ભરેલી, આ નુકસાન થશે ને પેલું ફાયદો ને ફલાણું ને ઢીંકણું ને, જીવનની જંજાળમાંથી ન છૂટી શક્યા. અંતિમ ક્ષણો આવી પહોંચી, તેમ છતાં પ્રભુ સ્મરણ ન કર્યું અને આ માયામાં ફસાયેલો જીવ આવી રીતે ઉપર પહોંચી ગયો. મિત્રો, જે કંઈ આપણને જિંદગીમાં લાઈફ મળી હોય, કોઈને 50 વર્ષ મળ્યા હોય, કોઈને 60, કોઈને 70, કોઈને 80, તો કમસે કમ છેલ્લા 5-10 વર્ષ તો તમારી જાતને સુધારવામાં રાખો. આ સંસારની મોહમાયામાંથી મુક્ત થવાનું તો રાખો. એક બીજો દાખલો આપીશ કે જેથી તમને આ વસ્તુ બરાબર સમજાઈ જશે. એક યંગ પિતા હતા, એ નાના એના 5 વર્ષના છોકરાને બગીચામાં લઈ જાય કાયમ અને એને કહે, જો બેટા 1 કલાક રમવાનું છે, આ બધા કેટલાય રમકડા છે, તો નિસરણી છે, લપસણી છે, ગોળ ગોળ ચકેડું ફરવાનું છે, શું સીસો છે, જાત જાતના છે, રમી લે. તો એ છોકરો કલાક શાંતિથી કોઈની જોડે લડ્યા ઝઘડ્યા વગર રમે. અને એના ડેડી જ્યારે કહે, બેટા ચલો કલાક થઈ ગયો, આવી જાઓ, પછી ઘરે જઈને જમવાનું છે, મમ્મી રાહ જોતી હશે, અને છોકરો પાછો તરત આવી જાય. બંને જણા ટુ વ્હીલરમાં બેસી ઘરે જાય. તો એ છોકરો એને જે સમય મળ્યો છે, જેમ આપણને જિંદગી મળતી હોય છે 50 વર્ષ, 60, 70, 80, એને જે એક કલાક રમવાનો સમય મળતો હતો એનો એ બખૂબી ઉપયોગ કરી લેતો હતો, શાંતિથી રમતો હતો, આનંદ કરી લેતો હતો, મોજ મજા કરી લેતો હતો. પણ એની સાથે એક બીજો છોકરો પણ આવતો. બીજા ગાર્ડનમાં તો ઘણા બધા આવતા હોય ને. હવે એ છોકરો આના કરતા 1-2 વર્ષ મોટો હતો. એ કાયમ લડાઈ ઝઘડા કરે, સરખું રમે નહીં, બીજા કોઈ રમકડા રમતા હોય તો એને ઉતારવાની કોશિશ કરે, એને રમવા ના દે, પોતે ના રમે અને પાછો ખીજાઈ જાય, રો રો કકડ ચાલુ કરી દે, વારે ઘડીએ પપ્પા આગળ કમ્પ્લેન લઈને આવે. જેમ અત્યારે લોકો વારે ઘડીએ મંદિરોમાં ફરિયાદો કરવા પહોંચી જાય છે, મને આ નથી મળ્યું, મને પેલું નથી મળ્યું, ભગવાન મને બે બંગલા આપી દે ને ફલાણું ઢીંકણું પ્રમોશન આપી દે. હવે કલાક પૂરો થવા આવે તો પણ એ છોકરાના કોઈ ઠેકાણા ના હોય. પછી એના પપ્પા કહે, બેટા ચાલ ટાઈમ થઈ ગયો હવે. એ કે પપ્પા 5 મિનિટ. વળી પાછો 5 મિનિટ રમવા દે. વળી પાછા એના પપ્પા કે ચાલ હલો 10 મિનિટ થઈ ગઈ ઉપર, અરે હજી મને થોડું 5-10 મિનિટ રમવા દો. પછી પપ્પા કંટાળે ને બે ધોલ મારીને પછી હાલ તો પાછો હા રો કકડતો પછી એ આખી પાછી બે જણની ટોળકી ઘરે પહોંચે. એટલે અમુક ઇન્સાન એવા હોય છે કે ભગવાનને મારીને પછી ધોલ થપાટ કરીને લઈ જવા પડે ત્યાં સુધી એ જવા માંગતા નથી હોતા. મિત્રો, તમારે કેવા બાળક બનવું છે જે શાંતિથી મોજ મજા કરે છે, રમે છે અને સમય આવે ખુશી ખુશી જાય છે, એવા બાળક બનવું છે કે પેલો ધમાલ કરતો બાળક, ઝઘડા કરતો બાળક અને સમય થઈ ગયો છે તેમ છતાં એને જવું નથી, એનો મોહ છૂટતો નથી, એવા બાળક બનવું છે? તમારી જાતે મિત્રો વિચાર કરજો. પેલા કાકાનો દાખલો પણ યાદ રાખજો. એ બધી મોહ માયા છોડવાની વાત છે. અને આ જે બે બાળકોની પણ વાત યાદ રાખજો કે કઈ રીતે જિંદગીને જોવાય અને સમજીને પછી જીવાય.
ઘણીવાર એવું થાય છે મિત્રો કે પથારી કરવામાં જ આખી રાત નીકળી જાય અને સૂવાનું રહી જતું હોય છે. મિત્રો, સાચું સુખ સૂવાનું છે. ચોમાસાની વરસાદની ઠંડક છે. આરામથી આ વાર્તા સમજી, ગોદડી ઓઢી અને સૂઈ જાઓ. મારી આ વાર્તા આપને ગમી હોય શેર કરજો, લાઈક કરજો અને બેલ આઇકન બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને કોઈ પણ અમારા નવા વિડીયો મુકાય તમને નોટિફિકેશન મળી જાય. Thank you, આભાર મિત્રો. હું છું પ્રદીપસિંહ રાઓલ, આપનો મિત્ર. Once again thank you very much.